અને ખાસ આપણી શોપની ડેટ આવી ગઈ છે ભાઈ, ફાઇનલ ફિક્સ ડેટ થઈ જ ગઈ છે અત્યારે.
મને બહુ
સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો હું કાલ ઓપનિંગમાંથી ઘરે આવ્યો ને પછી ભાઈ અત્યારે 9 વાગે ઊભું થવાનું. આજે બહુ મોડો હું તો એડિટ કરીને, અને અત્યારે છે ને આશુબેનની રીલ એડિટ કરતા હતા, મતલબ શૂટ કરતા હતા. બેનની આઈડી મેનેજ કરવી પડે છે ને એટલે શૂટ કરતા હતા ને જો આ રીલ શૂટ કરી છે. અને ખાસ આપણી શોપની ડેટ આવી ગઈ છે ભાઈ.
મને બહુ
શું કહીશ આશુબેન?
બધાને જય માતાજી ને જય મા મોંગલ. ને મને છે ને યુટ્યુબમાં ને હજી આમ બહુ ફાવતું ને બધું હેન્ડલ જનકભાઈ જ કરે, ખોટું નહીં કહું. ખાલી હું ઘેર હોય ને તો શૂટ કરી નાખું, પછી એડિટ કરી નાખું, પછી જ્યારે અપલોડ ને કરવાનું હોય ને ત્યારે ભાઈને કહેવું પડે. આ બહાર ગયેલો હોય ને તો ફોન કરવો પડે, તારે ભાઈ બધું શીખવાડી પ્રમાણે હું કરતી જાઉં. ને મને ફાવતું નહીં, જનકભાઈ કીધું શીખ તો આવડે, તો આપણે શીખીએ છીએ.
અને તારીખ આવી ગઈ છે, તારીખ કહી દે બધાને.
18 તારીખે છે Mahuva.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી.
બોલ.
ભાઈ ફૂઈને ભલે આટો મારી આવી અમે કેદું ના ગયા નહીં.
વાહ વાહ વાહ, મારા મમ્મી પપ્પા જાય છે ફૂઈના ઘરે આટો મારવા. કાબા
હા, હંધાઈને દેશી કૃષ્ણ રે માતાજી ને કીધું ના ગયા નહીં કે બટા, એટલે ફૂઈને ઓલે કાંટો મારી આવી.
આટો મારી આવવાનું. મારે છે ને જવાનું છે Mahuva. અને જે આશુબેનનું થોડુંક શૂટ છે એ બધું કમ્પ્લીટ થઈ જાય કે પછી થેલો ભરીને હવે તો કદાચ 2-3 દિવસ ઓપનિંગ પછી જ ઘરે આવવાનું થાય, કેમ કે કામ એટલું છે. ઘડીકમાં તો કપડાં બદલી ગયા ને બેન અમારે તૈયાર થઈ ગયા છે.
એ અને આ કપડાં છે કે મારે આકડે ગાયર કરવાની હે, તો ઓલી ધોળી ટોપ હતો તેમાં પાછા ડાઘ પડી જાય નહીં ભાઈ કાદુ વાળા. એ છે ને મેં કપડાં બદલી લીધા, આમાં વાંધો ન આવે.
હવે મારે છે ને જવાનું છે Mahuva, અને કદાચ તો ઓપનિંગ પછી જ ઘરે આવી ત્યાં સુધી Mahuva જશું. અને ખાસ 18 તારીખે ઓપનિંગ છે, તો કોણ કોણ આવવાને કમેન્ટ કરીને કહી દેજો એડ્રેસને બધું.
નહીં
તો મતલબ ઓલરેડી ઇન્સ્ટાના પેજને બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, અને જેને એડ્રેસ ન મળે એ છે ને ખાસ ગૂગલ મેપમાં સર્ચ મારીને જોઈ લેજો Jack Lifestyle Fashion, એટલે તમને ગૂગલ મેપમાંથી લોકેશન મળી જાય શોપની. હા બેનને હજી શૂટ કરવાનું, બેન હવે એને ફોનમાં શૂટ કરવાની.
મારે એક કર્યું છે
આ રીલ તો મેં મારા ફોનમાં શૂટ કરી, એડિટ કરીને પાછી મારે મોકલવાની એને વોટ્સઅપમાં, ઇન્સ્ટા ઓલા યુટ્યુબમાં અપલોડ કરશે અને હું ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી.
એ વોટ્સએપમાં મેં
અને આ ફોન તો મેં ખોટો લઈ દીધો. આવું છે બધું.
આ મને મારા ભાઈ બે ફોન લીધી હતા પણ એકેયમાં મારો ફોન છે ને ઘેરે હોય ને હું ખેતરમાં હોય. હાલ્યા કરે.
હવે હું નીકળું ધીમે ધીમે. તમને અત્યારે હું પૂકી જઈશ રૂમે અને મસુંબી આપી છે, મસુંબી ખાઈ છે એમ. શું કરા તું એલા? ઓય અહીંયા આવ. ઈચ્છા ખેપા નતો ભણવા જો. હે ભાઈ ભણવા જો તું ભાઈ?
ખોટું બેન
જો હે કેમ ન જો આજ?
નહીં.
કાલથી મારે મૂકવા આવવો પડશે પાછો.
15 20 મિનિટ કેમ બગાડો, એકડો બોલતા તો આવ્યો ને.
હે હા પડે.
2 કલાક તો આવી
દાંત કેટમાં કાલ ભણવા ગયો હતો હો. ફેમિલી તો અત્યારે પૂગી જશે આપણી Shop ઉપર. એક Shop આપણે અહીંયા છે, બાકી જો અહીંયા બધું કામ હાલે છે. આ ઠેઠું દેવાય ત્રણે ત્રણ, ઓલી બાજુ એક શટર છે, ચાર શટર છે આમાં, અને આમાં સિંગલ શટર છે. અને આ ભાઈ શું કરવા આવ્યા હતા તમે ભાઈ?
હું કાચ ફિટ કરવા આવ્યો.
તો કાચ ફિટ કરવા હાલો ફટાફટ હિરખો.
હા,
આ ભાઈ કોકને વિડીયો કોલ કર્યો છે, કોને કર્યો મને નથી.
અરે આપણે જોઈ રહ્યા મોટા ભાઈ.
ઓહ, આ બધી મોવાળી પાર્ટી છે ભાઈ, વાહ વાહ. અત્યારે આપણી નવી શોપમાં તો કામ હાલે છે, પણ અહીંયાથી જો આપણા બધા સ્ટોક ફિલ કરે. અત્યારે આ ભાઈ આવ્યા છે કાચ ફિટ કરવા. તમે હવે ફિટ કરો ને યાર, નીકળો પછી હાલો.
અરે કરવાનું જ છે.
અને સાંજે ફિટિંગ કરી દેજો લોગો, કે કાલે આવશું પમદી, કાલ રાતે પાકું ને?
કાલ રાતે. કાલ રાતે તમને દુકાનનું ફાઇનલ રૂપ કમ્પ્લીટ બધું.
ઓકે ડન હે ભાઈ. અને અત્યારે છે ને હવે નવું નવું આવ્યું છે બધું, તો આપણા લોકો ચડાવે છે બધું આમ. હવે આ Shop અમારે નાની પડે છે, પણ હાલે હળવું હળવું હાકે જાવું. પછી એકારે આપણે ફેમિલી વેર કરી નાખશું, જ્યારે તમારે બધાને સપોર્ટ સારો મળે ને થોડીક મની હિરખી ભેગી કરી લઈએ ત્યારે. કેમ કે અત્યાર સુધી તો ઇન્વેસ્ટમેન્ટ આમાંથી છે ને તમે કોને જેટલું શોપનું છું ને એ બધું શોપમાં ને શોપમાં એમને બિઝનેસમાં જ જાય છે. કેમ કે વેરાયટી બધી લાવવી પડે વધારે. તો અત્યાર સુધી પ્રોફિટ અમારે કંઈ નીકળ્યું નથી આમાંથી. બધાને એમ થતું હોય છે કે અમને શોપમાંથી સારા એવા પૈસા મળતા છે, તો એવું નથી ભાઈ. પણ આમાં 2-3 વર્ષ તમે ધ્યાન જો ત્યારે થોડું ઘણું નીકળે, આ ભાઈને ખબર હોય એવું છે. આ ભાઈનું અહીં
અચાનક અલગ કોઈ વસ્તુ નથી મળતું.
એવું છે, એટલે ભાઈ અહીં એનું ઘર માઇન માઇન હાલે છે અને આ બધું હાલે છે એવું છે. એટલે શું કહેવાય, શોપમાંથી જે અર્નિંગ થાય ને પછી અમે શોપમાં ને શોપમાં ઇન્વેસ્ટ કરતા જાય એ રીતનું છે. અત્યારે તો આ કંઈક આ ખીરના અતરંગી ને સતરંગી કલર ને એવું બધું આવી ગયું છે ભાઈ. ફેમિલી તો અત્યારે ઓલરેડી છે ને ભાઈ આમાં બધો સ્ટોક ફિલ કરી દીધો છે, થોડો ઘણો બાકી છે. અને આજ છે 16 તારીખ, કાલ 17 અને 18, આપણી પાસે હવે કાલનો એક દિવસ છે. હજી આમાં છે ને લોગો ને એવું ફિટ કરાવવાનું બાકી છે બધું, એ કામ શરૂ છે. અને ભાઈ આવો આવો આવતા રહો આવતા રહો. તો અત્યારે છે ને એટલું કર્યું છે અહીંથી સ્ટાર્ટઅપ. અને જો અહીંયા આ બધું ફીલ થાય છે, મતલબમાં આમનામ પીડ્યું છે હજી. આવડા બધા થોડું થોડું કામ કરે છે. આ સ્ટોક છે, આ છે, અને આ હજી દેખાતો નથી પણ અહીં નીચે સ્ટોક વધારે છે જો આ બધું. અને ખાસ તો હું ઘણી બધી વસ્તુ મળી જવાની છે હજી આમાં પ્રોપર. હું તમને તો કેટલું કહી શકું યાર. અને કંઈક સ્પેશિયલ ઓફરે રાખવાનો વિચાર કરે આમાં શું છે. તો આપણે જોડ્યું નથી સરખું. પછી આ બધો સ્ટોક ફિલ થાય અને ઘણું બધું તો શોપનું કામ છે. તો આવડા લોકો કામ કરે બધા કામ તમને શું લાગે? જો એક અહીંયા અમારા શૂટર ભાઈ આવી ગયા છે, આવડા લોકો અહીં બધા હેવન કરે છે. અને
ઓલી દુકાન રેડી પડી છે.
બસ થઈ ગઈ શાંતિ, ભરી દીધો.
ઈચ્છા બોલી ભરી દીધો. ચમકાઈ ગયું.
<laughs> અત્યારે ભાઈ છે ને આવડા શું કહેવાય, હજી તમે બધું પેકિંગ કરતા હતા. અને વાગ્યા છે રાતના કેટલા, જુઓ 11 વાગી ગયા છે રાતના અત્યારે.
ભાઈ આ બે ભાઈને છે ને સોડા પીવાની શરત લાગી છે, જે પેલા જીતે ને એને વિન ઘોષિત કરી દેવામાં આવશે.
રેડી ઉભા રહો, હાલો ભાઈ તમે ઓલું કરજો.
હાલો
કેમ કે કેમ કે હો કેમ કેશો એમ ઉભા રહે, ડાયરેક્ટ પી જતો ને બી સોડા નથી ભાઈ.
રેફરી હાલો
1 2 3 એમ.
એટલે 2 3 3 પીવાના ને
હા, 3 3 પીવાનું, બરોબર? ઉભા રહેજો. 1 2 3.
જયપાલ, આ ભાઈ નો ગ્લાસ, આ ભાઈ નો ગ્લાસ.
એટલું એટલું પીધું છે ને Jack આખી પી ગયા.
હાલો વિન કોણ ભાઈ?
સોડા અમે પેલા છે ને વિન તો હું જ થઈ ગયો. અને ભાઈ હું અમે છે ને શું કહેવાય બધા દોસ્તારો છે ને સાદી સોડા પીવાનું પેલા બહુ ચેલેન્જ લગાડ્યો, એટલે મને ખબર હતી આ નહીં પી કે.
હજી ઓતરે સડી ગઈ છે આ ભાઈને.
કેમ પણ જીતી ગયો ને હું, કેમ કે હવે બહુ સરસ માર્યા અમે સાદી સોડા પીવાના, એટલે મને ખબર છે. અને હા ભાઈ અમારે પહેલી વાર શરત માર્યા હતા એટલે. અને અત્યારે ને ખોટું બોલમાં હતા, સવારે આપણે પાણી પીધા વગર ન આવે બસ.
પાણી પી આવ્યો તો એટલે પાણી પી આવ્યો તો બે ગ્લાસ.
અને હજી છે ને ભાઈ બધું મેળવવાનું ચાલુ છે, તો ભાઈ મેળવે. અને અમારે એમાં થોડુંક શું કહેવાય, થોડુંક આપણે સારું કામ કરતા હોય ને એટલે બધું આડું વિખરાઈ જતું હોય. તો આજ છે ને સવાર દીને એમાં હતા અને ઓપનિંગ ડેટ એ ફિક્સ નહોતી થતી, સવારે તો નક્કી જ હતું બધું, પણ એવું કંઈક થઈ ગયું એના કારણે પછી પાછું અગું ડગું થઈ ગયું કે ભાઈ ઓપનિંગ રાખી ન રાખી. તો પછી અત્યારે પાછું બધું નક્કી કર્યું. અમે તો સવાર દીને અહીંયા જ હતા, પણ આવું બધું હતું એટલે કંઈ નક્કી નહોતું થતું. અત્યારે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને ફાઇનલ ફિક્સ ડેટ થઈ જ ગઈ છે અત્યારે કે 18 તારીખ છે ભાઈ. તો 18 તારીખે પૂગી જજો બધાય. હજી તો કાલ બધું આમાં ઘણું કામ છે, તમને લાગે પણ આ બધું શું કહેવાય આપણા કીઓના કામ કરે છે. તો આ જો આ બધું મેળવવાનું હોય કપડાને એવું. અને આમાં આપણી Shop ઉપર શું શું કપડાં છે ને કઈ કઈ છે એ તમને છે ને કાલના વ્લોગમાં હું કહી દઈ, એટલે તમને આઈડિયા આવી જાય કે ભાઈ શું શું છે. કેમ કે અત્યારે બધું હું તમને બતાવી નહીં શકું એટલી બધી વસ્તુ છે, કેમ કે નાના છોકરાને છે ને કપડાની સાઈઝ થોડીક વધારે હોય આપણી સાઈઝ કરતાં. તો હવે કાલે તમને બધું મસ્ત ફિક્સ બતાવી કે ભાઈ શું શું છે, સરખું સેટ થઈ જાય સાંજના એવા. હજી તો આ બધું એ મેળવવાનું બાકી પડ્યું છે. તો આવી રીતનું બધું હાલે છે અને જોઈએ હવે કઈ રીતનું ઓપનિંગ જાય શું છે. બાકી તો તમારે બધાને આવવાનું છે, આ ખાસ કરીને કોણ કોણ આવવાનું એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મને, એટલે મને ખબર પડે કે પેન્ડન સેવડો કેટલો લાવવો છે એમ, એ પ્રમાણે સમજાણું. એ જરાક કમેન્ટ કરીને કહી દેજો. ને હજી અમારે રાતના 1-2 તો વાગી જ જવાના અને કાલે બહુ બધું કામ છે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહું તો બધાને જય માતાજી, બાય બાય. અને વધારે તો કાંઈ નહીં કહું, પણ ખાસ આમંત્રણ છે તમને બધાને, પહેલી વાર બોલાવું છું એટલે થોડીક આશા રહે કે ભાઈ તમે બધા આવજો એમ. બાકી તો કોઈ દિવસ બોલાવ્યા નથી તમને કે આ જગ્યાએ તમે મને મળો. તો આ મીટઅપ ટાઈપ જ છે ને, બહુ બધા ફ્રેન્ડ બધા આવવાના છે, તો વિઝિટ કરજો, મજા આવશે. અને નાની અમથી કંઈક ઓફરનું પ્લાન હાલે એ તમને કાલે ખબર પડી જાય. સારું હાલો, સબસ્ક્રાઈબ કરતા જાઓ. Bye bye.